આ હોસ્ટેલ થકી બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય બને અને હવે પછી આમાં જે ભણવા માટેની સિસ્ટમ હોય એમાં પણ સર્વે કરજો કે જે વિદ્યાર્થીઓ ભણવામાં હોશિયાર હોય એની એને પ્રાયોરિટી આપજો. એનું કારણ કે આટલો મોટો ખર્ચો કરેલો ખાલી સંખ્યા માટે નહીં પણ ભવિષ્યના નિર્માણ માટે કરીને એમાં નવ્વાણું ટકા પરિણામ આવે એવા વિદ્યાર્થીઓને એડમિશન સાથે અહીંયા તમામ પ્રકારની વ્યવસ્થાઓ આપવામાં આવે. આ એકવીસમી સદી એ ટેકનોલોજી અને જ્ઞાનની સદી છે અને આવા સમયમાં દરેક સમાજ શિક્ષિત બને એ આ વર્તમાન સમયની માંગ છે. મારી પહેલા એક્સ એમપી સાહેબે આ સમાજના શિક્ષણ માટે ખૂબ ઝીણવટપૂર્વક વાત કરી છે. લગભગ દસ વર્ષ પહેલા અમે પ્રધાનભાઈ બધા વિસ્તારની અંદર સમૂહ લગ્નનું અને વ્યસન મુક્તિનું કામ કરતા એ ટાઈમે આબાભાઈની ઓફિસે અવારનવાર બેસવાનું થતું અને એ મદદ પણ બધી રીતે કરતા. એમને હું અભિનંદન આપું છું કે ઠાકોર સમાજને પણ દોઢ એકર જેટલી જમીન એ સસ્તા ભાવથી આબાભાઈએ એ એમણે આપી છે. અત્યારે થરાદની અંદર દોઢ એકર જમીન એટલે એમની છે, એના કરતા પણ વધારે સમૂહ લગ્નમાં જે પૈસાની બચત થતી દર વર્ષે વધતા એટલા આપતા. હજુ તો મને લાગે એમનું દેવું બાકી છે, પણ બીજા સમાજ માટે પણ એમણે ઉદારતા બતાવી. અને એ ટાઈમે મેં કીધું હતું કે આબાભાઈ, તમે જમીનના ધંધા સાથે સંકળાયેલા છો ત્યારે તમારો સમાજ એ નાનો સમાજ છે અને આ સમાજને શિક્ષણની ખૂબ જરૂર હોય એવું મને પોતાને લાગે છે. કેમ કે અલગ અલગ ગામોની અંદર સમાજ હોય, નાના મોટા ધંધા રોજગાર સાથે સંકળાયેલો હોય, પણ હવે આખી પરિસ્થિતિ એ બદલાણી છે. આ એકવીસમી સદી એ ટેકનોલોજી અને જ્ઞાનની સદી છે અને આવા સમયમાં દરેક સમાજ શિક્ષિત બને એ આ વર્તમાન સમયની માંગ છે. ત્યારે એમણે ગંભીરતાપૂર્વક એ વાતને આગળ વધારી. મેં કીધું તમે શરૂઆત કરો અને સારું કામ કરવા જઈ રહ્યા છો એટલે આ વિસ્તાર ખૂબ ઉદાર છે, તમને આર્થિક રીતે પણ મદદ કરશે અને તમે જે કામ કરવા ધાર્યું છે એ સો ટકા પરિપૂર્ણ થશે. આ દસ વર્ષ પહેલા વાત મૂકેલી, બે વર્ષથી સતત આબાભાઈને એમની ટીમ સમગ્ર ટ્રસ્ટીઓ મહેનત મજૂરી કરીને હું માનું ત્યાં સુધી બનાસકાંઠામાં પહેલી આ બનાસકાંઠા જિલ્લામાં આ થરાદરી પંથક કહેવાય, આ પ્રગણું કહેવાય, એમાં નાઈ સમાજની પહેલી દીકરાઓને ભણવા માટેની હોસ્ટેલ હોય તો આ થરાદ મુકામે બનાવી છે.
દરેકનું નાના મોટું યોગદાન હશે, કોઈએ વધારે આપ્યા છે, કોઈએ ઓછા આપ્યા છે, પણ સમગ્ર સમાજને તમામ સમાજના દાતાઓ થકી આ હોસ્ટેલનું નિર્માણ થયું છે. ત્યારે આ હોસ્ટેલ થકી બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય બને અને હવે પછી આમાં જે ભણવા માટેની સિસ્ટમ હોય એમાં પણ સર્વે કરજો કે જે વિદ્યાર્થીઓ ભણવામાં હોશિયાર હોય એની એને પ્રાયોરિટી આપજો. એનું કારણ કે આટલો મોટો ખર્ચો કરેલો ખાલી સંખ્યા માટે નહીં, પણ ભવિષ્યના નિર્માણ માટે કરીને એમાં નવ્વાણું ટકા પરિણામ આવે એવા વિદ્યાર્થીઓને એડમિશન સાથે અહીંયા તમામ પ્રકારની વ્યવસ્થાઓ આપવામાં આવે એ હું વ્યક્તિગત રીતે તમને બધાને એ પૈકીની અપેક્ષા રાખું છું. અહીંયા બનાસકાંઠામાં આપણે ત્યાં માલણ પણ હમણાં ફંક્શન અમે લક્ષ્મીબેન બધા ગયા હતા, સરસ મજાની વાડી બનાવીને એ પણ સંસ્થાનું કામ કરી રહ્યા છે. સૌથી પહેલામાં પહેલું બનાસકાંઠામાં પાંચ લાખ રૂપિયા મેં ત્યાં આપ્યા અને કામે પૂરું કરીને એમપી તરીકેનું પહેલું ઓપનિંગ કામનું કરાવ્યું હોય તો આ બનાસકાંઠામાં નાઈ સમાજે કરાવ્યું છે. જેવી ગ્રાન્ટ આપી એવી તરત વાપરીને એનું જે બનાવવાનું હતું એ બનાવીને એનું ઓપનિંગ પણ કરાવી દીધું. એટલે સમાજ હવે ખૂબ એક્ટિવ છે. એક વખત હું આ ત્યાં પાટણ એ એસપી ઓફિસે ગઈને મેં આબાભાઈને કીધું હતું કે હું અભિનંદન આપું છું નાઈ સમાજને કે આજે ઉત્તર ગુજરાત ને એમાંય કરીને પાટણ જિલ્લામાં એસપી તરીકે નાઈ સમાજના આપણા એસપી છે, એનાથી મોટું બીજું કોઈ ગૌરવ ના હોય. આવડા મોટા ગુજરાતમાં હજી મેં ઠાકોર આટલી વસ્તી હોવા છતાં કોઈ ઠાકોર ડીએસપી નથી જોયો, પણ નાઈ સમાજના ડીએસપી જ્યારે પાટણની અંદર હોય ત્યારે આ તમારા સમાજનું સૌથી મોટું ગૌરવ ગણી શકાય. અને આવનાર સમયની અંદર એ એસપી જેવા અનેક આપણા અધિકારીઓ તમામ પોસ્ટો ઉપર જાય એ આ વર્તમાન સમયની માંગ છે. અને એટલા માટે શિક્ષણ એક એવી વસ્તુ છે કે મિલકત હોય તો એની અંદર ભાગ પડે, પણ શિક્ષણની અંદર કોઈ ભાગ પડવાનો નથી. અને શિક્ષણ જેણે જેટલું લીધેલું છે એટલું જ એની પાસે રહેવાનું છે. અને શિક્ષણ થકી તમારું બધાનું આવનાર ભવિષ્ય ઉજ્જવળ બનવાનું છે. આપણા જે સમાજો બક્ષીપંચ જે સમાજો કહેવાય એ ક્યાંક ને ક્યાંક જે એને બજેટ મળવું જોઈએ, સરકારથી વ્યવસ્થાઓ મળવી જોઈએ, એ સરકાર સરકારના પ્રમાણમાં જે કાંઈ કરવાનું છે એ કરશે, પણ આપણે વ્યક્તિગત રીતે પણ શિક્ષણ માટેની ગંભીરતા લેવી જોઈએ. કેમ કે આ વિસ્તાર એ ધાર્મિકતાની અંદર વધારે માને અને ધાર્મિકતામાં માનવું જોઈએ, એમાં હું ના નથી પાડતી. દીવા કરો, બત્તી કરો, દર્શન કરવા જો, પણ સાથે સાથે સરસ્વતી માતાના મંદિર પણ દરેક સમાજે બનાવવા પડશે. અને સરસ્વતી માતાના મંદિર હશે તો ઓટોમેટિક લક્ષ્મી માતા પણ આવશે. એટલે તમામ દેવી દેવતાઓની સાથે દરેકને ઘરે લક્ષ્મી માતાને સરસ્વતી માતા આવે એવું દરેક સમાજે આવનાર સમયમાં એના ઉજ્જવળ ભવિષ્ય માટે આ કાર્ય કરવું ખૂબ જરૂરી છે. અહીંયા ધીમા ધર્મશાળાનું કામ હતું, એમાં પણ આંબાભાઈને એમણે જે મદદ માગી એ મદદ કરીને ધર્મશાળાનું કામ પણ પૂરું કર્યું. એ ટાઈમે હું ત્યાં ધારાસભ્ય હતી, સાહેબે પણ ગ્રાન્ટ આપી છે, ગુલાબભાઈએ પણ ગ્રાન્ટ આપી છે. હોસ્ટેલનું કામ એ પૂર્ણ થઈ ગયું છે. પણ મને ભીખાલાલની કહેતા હતા કે બેન ગ્રાન્ટ કદાચ હવે વાપરી શકાય કે ના વાપરી શકાય, વાપરી શકાય તો પ્રયત્ન કરજો. હું પાંચ લાખ રૂપિયા મારી સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી આ હોસ્ટેલને મળે એ માટે કરશું. અરે આમાં આમાં આખો જિલ્લો છે અને અને પેલા દસ લાખ તો પાછા આપી દીધા છે, એટલે પછી તો પાંચ લાખ બાયને કંઈક વિચારશું, પણ પાંચ લાખ રૂપિયા આ સમાજને શૈક્ષણિક સંસ્થા માટે મળે એના માટે કરીને એમપી ગ્રાન્ટમાંથી હું મદદ કરીશ. અહીંયા અમારા મહાનુભાવ બધા આગેવાનો પણ ઉપસ્થિત છે, એ પણ આપ સૌને પ્રેરણા આપવાના છે. અહીંયા અમને બધાને બોલાવી અને અમારું સન્માન કર્યું, આ શૈક્ષણિક સંસ્થામાં ઓપનિંગમાં હાજરી આપવા માટેનો મોકો આપ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું.